કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. રાજ્યમાં આજે પણ હીટવેવની અસર જોવા મળી રહી છે. આજે પણ રાજ્યમાં ગરમી વધુ જોવા મળી રહી છે. મોટાભાગના શહેરોમાં 40 ડિગ્રી પાર મહત્તમ તાપમાન પહોંચી ચૂક્યું છે અને લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું. રાજ્યમાં હવે આગામી દિવસોમાં ગરમી વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી હતી. આજે પણ કાળઝાળ ગરમી યથાવત રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે 12 જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 12 જિલ્લામાં ગરમી વધુ જોવા મળશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી. કાલથી તાપમાન 2 થી 4 ડિગ્રીનો તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. આજે ગરમી વધુ રહેશે, આવતીકાલે તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો રાજ્યમાં આજે પણ ગરમીનો પારો ઊંચો રહેશે.